ગર્વથી Gujarati. સંજય એના મમ્મીને કહે છે કે મમ્મી, આજે ફ્રેન્ડના ઘરે પાર્ટી છે તો આખી રાત ત્યાં જ રહીશું. તમે ઘરના બારણા વ્યવસ્થિત રીતે બંધ કરી બહારના ગેટને પણ તાળું મારી સૂઈ જજો. સવિતાબેન બોલ્યા, બેટા, શું વહુ પણ સાથે આવવાની છે? સંજય ગુસ્સે થતા બોલ્યો, મમ્મી, તમે શું હંમેશા નકામા પ્રશ્નો કરો છો? અમે બધા એક ઓફિસમાં નોકરી કરીએ છીએ, ફ્રેન્ડ છીએ, તો એ પણ સાથે જ આવશે ને, એમાં પૂછવાની ક્યાં વાત આવે છે? સવિતાબેન બોલ્યા, ના બેટા, હું તો બસ એમ જ પૂછી રહી હતી. એવામાં સંજયની પત્ની રિંકુ આવી અને કહેવા લાગી, તમે ફટાફટ બાઇક કાઢો, આપણે માર્કેટ જવું પડશે. મારા પાસે ડ્રેસને મેચ થાય એવી બુટ્ટી નથી, બીજી બુટ્ટી મેચ નહીં થાય એટલે નવી બુટ્ટી લેવા જવું પડશે. સંજય ફટાફટ બાઇક કાઢી રિંકુને માર્કેટ લઈ ગયો. રાતના 8:30 વાગ્યે સવિતાબેન રસોડામાં જઈને જુએ છે કે કશું તૈયાર હોય તો એમના પતિને જમવાનું આપી દે અને એ પોતે પણ જમી લે, પરંતુ રસોઈઘરમાં કશું ખાવા જેવું ન મળ્યું. થોડી વારમાં સંજય અને રિંકુ પણ માર્કેટથી ઘરે આવી ગયા. સવિતાબેન રિંકુને પૂછે છે કે બેટા, આજે જમવામાં શું બનાવ્યું છે? તારા સસરાને રાતની દવા આપવાનો સમય થઈ ગયો છે, તો એ જમે પછી દવા આપી દઉં. રિંકુ મોઢું બગાડતા બોલી, માજી, હવે હું તમારા લોકો માટે રસોઈ બનાવવા રહું કે પછી પાર્ટીમાં જવા માટે તૈયાર થવા જાઉં? મેં હજુ કશું બનાવ્યું નથી અને અમે તો એમ પણ પાર્ટીમાં જઈએ છીએ તો ત્યાં જ જમવાનું થઈ જશે, તમે તમારું જાતે કરી લેજો. સંજય અને રિંકુ તૈયાર થઈને પાર્ટીમાં જવા રવાના થઈ જાય છે અને ઘરે સવિતાબેન કુકરમાં ખીચડી ચઢાવી દે છે. થોડી વાર ખીચડી તૈયાર થતા પહેલા પતિને આપ્યા બાદ એમને દવા આપે છે, ત્યારબાદ એ પોતે જમે છે. જમ્યા બાદ સુરેશ કાકા સવિતાબેનને કહે છે કે આપણા દીકરાને કેટલી વાર કીધું હશે કે આપણા રૂમનો પંખો રિપેર કરાવી દે, પણ આપણા દીકરાને સમય જ ક્યાં છે, એ તો હંમેશા કોઈને કોઈ કામમાં વ્યસ્ત રહે છે. પંખો ખરાબ થયે આજે 15 દિવસ ઉપર થવા આવ્યા અને હું તો કહી કહીને થાકી ગયો છું કે પંખો સરખો કરાવી દે, પણ એને તો ક્યાં ફુરસદ છે. તે જોયું ને હમણાં વહુએ કીધું કે મારે કાનની બુટ્ટી લેવા જવું છે, તો તરત બાઇક કાઢીને નીકળી પડ્યો, પણ આપણા કામ માટે આપણા દીકરા પાસે જરાય સમય નથી. અત્યારે મે મહિનાની અસહ્ય ગરમી પડી રહી છે, આટલી ગરમીમાં તો મારાથી જમવાનું પણ ગળે નથી ઉતરતું. આજકાલના સંતાનો પાસે મા બાપના કામ કરવા માટે સમય નથી હોતો, બાકી બીજા દરેક કામ કરવા માટે એમના પાસે પૂરતો સમય હોય છે.
તું પેલો જૂનો હાથ પંખો કાઢી લાવ, આટલી ગરમીમાં તો ઊંઘ પણ નહીં આવે, તો અત્યારે તો એનાથી કામ ચલાવી લઈએ. ઓસરીમાં ખાટલો ઢાળીને ઊંઘીએ તોય જરાય પવન નથી લાગતો, આજુબાજુની બિલ્ડિંગના કારણે પવન ક્યાંથી આવે અને ઉપરથી મચ્છર હેરાન કરે છે અલગ. સવિતાબેન કહે છે કે આપણે સંજયને કહીશું કે આપણા રૂમનો પંખો સરખો કરાવી દે, નહીતર આપણે બીમાર પડ્યા તો એનો જ ખર્ચો અને કામ વધી જશે. ત્યારબાદ સવિતાબેન વાસણ સાફ કરવા રસોડામાં ચાલ્યા ગયા અને એના પછી ચાવી લઈને ઘરના મેઇન ગેટ પર તાળું મારવા ગયા. ત્યારબાદ બધા રૂમમાં દરવાજા વ્યવસ્થિત બંધ છે કે નહીં એ ચેક કરવા ગયા અને છેલ્લે વહુ દીકરાના રૂમમાં જઈને જોયું તો એ લોકો રૂમમાં એસી ચાલુ મૂકી પાર્ટીમાં ચાલ્યા ગયા છે. આખા રૂમમાં એકદમ સરસ ઠંડકનો અનુભવ થઈ રહ્યો હતો અને એવું લાગી રહ્યું હતું કે જાણે હિમાલય પર પહોંચી ગયા હોય. સવિતાબેન એમ વિચારી એસી બંધ કરવાનો પ્રયત્ન કરે છે કે સંજયને રિંકુ તો સવારે જ આવશે તો આખી રાત નકામું એસી ચાલતું રહેશે. એમણે એસી બંધ કરવાનો ઘણો પ્રયત્ન કર્યો પણ એમને સમજ ન પડી કે એસી કેવી રીતે બંધ થાય. ત્યારબાદ એમના રૂમમાં જઈને એ સુરેશ કાકાને કહે છે કે વહુ દીકરાના રૂમમાં નકામું એસી ચાલુ છે, લાગે છે એમનાથી ભૂલથી ચાલુ રહી ગયું હશે અને મને તો બંધ કરતા પણ નથી આવડતું. આપણે એક કામ કરીએ, આપણે ત્યાં જ ચટાઈ અને ગોદડી પાથરી નીચે સૂઈ જઈશું, ત્યાં ઠંડકમાં સરસ ઊંઘ આવશે. સવિતાબેન ચટાઈ અને ગોદડી પાથરી આવ્યા અને સુરેશ કાકા અને બંને ત્યાં જમીન પર જ સૂઈ ગયા. એસીની ઠંડકના કારણે એમને ક્યારે ઊંઘ આવી ગઈ એની ખબર જ ન પડી અને સીધી સવાર થઈ ગઈ. સવારના 5 વાગે સંજય અને રિંકુ પાર્ટીમાંથી પાછા આવે છે અને એમની પાસે આખા ઘરની બીજી ચાવીઓ પણ હતી. સંજય એના પાસે રહેલી ચાવીથી મેઇન ગેટનું તાળું ખોલે છે અને બંને ઘરમાં આવી જાય છે. ઘરમાં આવીને સીધા એમના રૂમમાં પહોંચ્યા તો મમ્મી પપ્પાને નીચે પથારી કરીને સૂતા જોઈ બંનેના ગુસ્સાનો પારો ઉપર ચઢી ગયો. ગુસ્સે થતા સંજય જોરથી બોલ્યો, મમ્મી પપ્પા, તમે અહીં અમારા રૂમમાં શું કરો છો? તમે અહીં પથારી કરીને કેમ સૂતા છો? સવિતાબેન ફટાફટ ઊભા થઈ ગયા અને સુરેશ કાકા પણ પથારીમાં બેઠા થઈ ગયા. એમને ખબર નહોતી પડતી કે દીકરાને શું જવાબ આપવો. એટલામાં રિંકુ બોલી પડી કે આ ઘરમાં પ્રાઇવસી જેવું તો કંઈ રહ્યું જ નથી. તમારો પોતાનો રૂમ હોવા છતાં તમને અમારા અંગત રૂમમાં સૂતા જરાય શરમ નથી આવતી. અમારા રૂમમાં આવીને આ રીતે કેમ સૂઈ ગયા છો? અહીં આવીને સૂવાની તમારી હિંમત કેવી રીતે થઈ?
ધીમા સ્વરે સવિતા બેન જવાબ આપે છે કે બેટા, અમારા રૂમનો પંખો ઘણા દિવસથી બગડી ગયો છે. તારા સસરાએ સંજયને કેટલીય વાર રિપેર કરાવવા માટે કીધું, પણ એણે ધ્યાન જ ન આપ્યું. રાત્રે જ્યારે હું તમારા રૂમનો દરવાજો બંધ કરવા આવી ત્યારે રૂમમાં એકદમ ઠંડક હતી. મેં જોયું કે એસી ચાલુ હતું. મેં એને બંધ કરવાની ઘણી કોશિશ કરી પણ મને ન ફાવ્યું. ત્યારે મને વિચાર આવ્યો કે આ રૂમમાં આટલી ઠંડક છે, એસી પણ નકામું ચાલુ રહેશે, તો અમે આ જ રૂમમાં સૂઈ જઈએ. એમ પણ તમે લોકો તો હતા નહીં, એટલે અમે અહીં જ નીચે પથારી કરીને સૂઈ ગયા. રિંકુ ગુસ્સામાં બોલી, અત્યારે હાલ આ બધો બિસ્તરો લઈને મારા રૂમમાંથી બહાર નીકળી જાઓ, શરમ આવવી જોઈએ આ રીતે મારા રૂમમાં ઊંઘતા. એસીનો એટલો જ શોખ હોય તો પોતાનું ખરીદી લોને, અને તમે ક્યારે એસીમાં સૂતા થઈ ગયા? ક્યારે જોયું છે ખરું એસી? આ એસી મારા પપ્પાએ દહેજમાં મને આપ્યું છે. આ પહેલા તો તમે લોકોએ ક્યારે એસીનું નામ પણ નહીં સાંભળ્યું હોય. રિંકુ ગુસ્સામાં મન ફાવે તેમ બોલી રહી હતી, પણ સંજય ચૂપચાપ બધું સાંભળી રહ્યો હતો. ઉપરથી એની પત્નીની દરેક વાતોમાં હામાં હા પણ કરી રહ્યો હતો. સુરેશ કાકા પોતાનો બિસ્તરો ઉઠાવ્યો અને બંને એમના રૂમમાં ચાલ્યા ગયા. પાછળથી રિંકુ એના સાસુ સસરાને બૂમો પાડી સંભળાવે છે કે તમારા રૂમમાં વગર પંખે સૂઈ ગયા હોત તો મરી નહોતા જવાના, બેશરમ થઈને અમારા રૂમમાં સૂવા આવી ગયા, મારો આખો રૂમ ગંદો કરી નાખ્યો, હવે મારે આખો રૂમ સાફ કરવો પડશે. સુરેશ કાકા અને સવિતા બેન એમના રૂમમાં આવી બેસી ગયા. સુરેશ કાકા માથે હાથ મૂકી ઉદાસ થઈ ગયા, કારણ કે વહુએ એમને બહુ ખરાબ રીતે અપમાનિત કર્યા હતા, જેથી એમની જાતને કોશી રહ્યા હતા કે શા માટે એ વહુ દીકરાના રૂમમાં સૂવા ગયા, એના કરતા તો અહીં આ બંધ પંખાવાળા રૂમમાં સૂઈ રહ્યા હોત તો સારું હતું. જેટલું શાંતિથી ત્યાં ઊંઘી નથી શક્યા, એના કરતા બમણું વહુ દીકરાએ આપણને સંભળાવી દીધું છે. સવિતા બેન સુરેશ કાકાને ફરિયાદ કરતા કહે છે કે જ્યારથી આપણા દીકરાના લગ્ન થયા છે ત્યારથી એ બદલાઈ ગયો છે. વહુ કંઈ પણ કહે તો એની દરેક વાતમાં હામાં હા કરે છે. એના મા બાપની તકલીફ એને જરાય નથી દેખાતી. પોતે એસીમાં ઊંઘે છે પણ એના મા બાપ માટે એક પંખો રિપેર નથી કરાવી શકતો. શું આપણે માણસ નથી? શું આપણને ગરમી નથી લાગતી? જ્યારથી વહુના ઘરેથી એસી આવ્યું છે કે એ તો બસ એના ગુણગાન કરતી ફરે છે, મારું તો જીવવું મુશ્કેલ કરી નાખ્યું છે.
સવારે 5 વાગ્યે વહુ દીકરાએ તો સાસુ સસરાને ઘણું ખરું સંભળાવી દીધું અને આરામથી એમના રૂમમાં સૂઈ ગયા. પણ વહુ દીકરાના અપમાનિત કર્યા બાદ અને અસહ્ય ગરમીના કારણે સુરેશ કાકા અને સવિતા બેનની ઊંઘ ઉડી ગઈ હતી. બંને ધાબા પર જઈને બેઠા, જેથી થોડો પવન આવે અને શાંતિ મળે, પરંતુ આજુબાજુની બિલ્ડિંગોના કારણે ત્યાં પણ ગરમી લાગતી હતી. આમ સવાર થતા સવિતા બેન નીચે જઈને ઘરના કામોમાં વ્યસ્ત થઈ ગયા. વહુ દીકરો તો રાત્રે પાર્ટીમાં જઈને આવ્યા હતા એટલે રિંકુ તો ઉઠવાની નહોતી અને આજે રવિવાર હોવાથી સંજય તો 10 વાગ્યા વિના ઉઠવાનો નહોતો. સવિતા બેન રસોઈઘરમાં જઈને સુરેશ કાકા માટે ચા બનાવે છે, ત્યારબાદ બધા માટે રસોઈ પણ બનાવી દે છે. સુરેશ કાકા મિલમાં નોકરી કરતા હતા ત્યાં સુધી બધું સારું હતું. જ્યાં સુધી એમના પૈસાથી ઘર ચાલતું હતું ત્યાં સુધી કોઈ પ્રકારની તકલીફ નહોતી, પણ હવે એ કમાવા નહોતા જતા અને આખું ઘર દીકરાના રૂપિયા પર ચાલતું હતું, તો માતા પિતાને એના પ્રમાણે રહેવું પડતું હતું. ઘરમાં કોઈ પણ ખર્ચ આવે, તકલીફ પડે તો દીકરા પર જ નિર્ભર રહેવું પડતું. પછી ભલેને એ જ દિવસે ધ્યાનમાં લે કે પછી મહિના બાદ ધ્યાનમાં લે, એ એના પર નિર્ભર કરતું. હકીકતમાં વહુ દીકરાનું પોતાનું કામ હોય તો તરત પાર પડી જતું, પણ જો મા બાપનું કામ હોય તો મહિના મહિના સુધી પણ એ કામ લટકી રહેતું. સુરેશ કાકા એમના રૂમમાં ચા પીતા પીતા વિચારે છે કે જ્યારથી મેં કમાવાનું બંધ કર્યું છે ત્યારથી વહુ દીકરાનું એમના પ્રત્યેનો વર્તન વ્યવહાર કંઈ વધારે જ બદલાઈ ગયો છે. હવે તો બંને મન ફાવે તેમ સંભળાવવાની સાથે માન મર્યાદા પણ ભૂલી ચૂક્યા છે. હવે તો એ લોકો એ પણ ભૂલી ગયા છે કે આપણાથી મોટા વડીલો મા બાપ સાથે કેવી રીતે વાત કરવી જોઈએ. મારી પત્ની ત્યાં એસી ચાલુ જોયું અને બંધ કરતા ન ફાવ્યું. આમે એને ગરમી લાગતી હતી અને એમના રૂમમાં એસી ચાલુ જ હતું ને સૂઈ ગયા, તો એમાં અમે ક્યાં કોઈ મોટો ગુનો કરી દીધો છે? એટલી નાની અમથી વાતમાં વહુએ એની સાસુને અને મને જેમ તેમ સંભળાવી દીધું. અમે બંનેએ વહુ દીકરા માટે અત્યાર સુધી આટલું બધું કર્યું એ લોકોને જરાય નથી દેખાતું. છેલ્લા 1.5 વર્ષથી મેં નોકરી છોડી દીધી છે, બાકી એના પહેલા તો મારા પગારમાંથી તો ઘર ચાલતું હતું અને મેં તો ત્યારે મારા વહુ દીકરા પર ક્યારેય બંધન કે નિયમો નથી રાખ્યા. જેટલું પણ વીજળીનું બિલ આવતું હતું તો હું જ આપતો હતો અને અત્યારે બિલ બચાવવાના ચક્કરમાં મારો દીકરો આ રૂમનો પંખો રિપેર નથી કરાવતો અને પોતાના રૂમનું એસી ચાલુ મૂકી ભૂલી જાય છે, ત્યાં વીજળીનું બિલ નથી વધી જતું. સુરેશ કાકાને હવે આ રીતે ઘરે ખાલી બેસી રહેવું નહોતું ગમતું.
જ્યારે પણ સવિતા બેનને રસોઈઘરમાં કામ કરતા જોતા અને વહુને આરામ કરતા જોતા, ત્યારે એ વિચારતા કે શું મારી પત્નીનું બાકીનું જીવન આમ ઘરનું કામ કરીને જ વીતી જશે? એ બાકીની જિંદગી આમ કચરા પોતા સાફ સફાઈ કરતી રહેશે? એને તો ક્યારે આરામ મળતો નથી અને વહુ તો સવારે ઉઠી ઓફિસ નીકળી પડે છે. એને મન થાય તો કામ કરે છે, બાકી આરામ કરે છે. એક દિવસ સવિતા બેન ટીવી પર ધાર્મિક સિરિયલ જોઈ રહ્યા હતા કે રિંકુ આવી અને તરત એમના હાથમાંથી રિમોટ ખેંચી ટીવી બંધ કરી દીધી અને જોરથી બોલી, આખો દિવસ ટીવી જોયા કરો છો, વીજળીનું બિલ તો અમારે ભરવું પડે છે. આજથી તમારે ફક્ત સવારે અને સાંજે ટીવી જોવાનું છે, આખો દિવસ ટીવી જોવાની કોઈ જરૂર નથી. બિચારા સવિતા બેન અપમાનિત થતા દુખી થઈને ત્યાંથી એમના રૂમમાં ચાલ્યા ગયા અને રડવા લાગ્યા. ઘર એમનું છે, ટીવી એમનું છે અને માત્ર વીજળીનું બિલ આપવું પડે છે, એમાં વહુ ટીવી પણ નથી જોવા દેતી. સુરેશ કાકા એમના પત્નીની આવી હાલત જોઈ નથી શકતા. એ તરત ઘરની બહાર આવી જાય છે. એમની પત્ની આખો દિવસ ઘરના કામ કરે છે, તે છતાં વહુ દીકરો એમના સાથે આવો વ્યવહાર કરે છે એ હવે સુરેશ કાકાથી સહન નહોતું થઈ રહ્યું. એમણે વિચારી લીધું કે હવે એ એવું કંઈક કરશે જેથી એમના જ ઘરમાં એ શાંતિથી રહી શકે, એમની પત્નીને થોડી સુખ સુવિધા આપી શકે. સુરેશ કાકા કંઈક એવું કરવા માંગતા હતા કે એમના દીકરાની વહુ એમની પત્ની કે એમના પર કોઈ બંધન નિયમો ન થોપી શકે. થોડા વર્ષો પહેલા સુરેશ કાકાએ એક રોડ સાઈડ પ્લોટ ખરીદ્યો હતો. હવે એ વેચવા ઈચ્છતા હતા. એમણે સંજયને વાત કરી કે હું રોડ સાઈડ પ્લોટ હતો એ વેચવા જઈ રહ્યો છું, એનો ખરીદદાર પણ મળી ગયો છે. પ્લોટ વેચવાની વાત સાંભળી સંજય ગુસ્સે થઈ ગયો અને ગુસ્સામાં બોલ્યો કે પપ્પા, તમારું દિમાગ ઠેકાણે નથી કે શું? મા બાપ તો સંતાનો માટે પ્રોપર્ટી ભેગી કરે છે, જેટલું બને એટલું કરવા માંગે છે અને તમે ખરીદેલ પ્લોટ વેચવા નીકળ્યા છો. પપ્પા, તમે એ પ્લોટ નથી વેચી શકતા. સુરેશ કાકા ઉદાસ થતા કહે છે કે એ મારો પ્લોટ છે, એ મેં ખરીદ્યો હતો અને હવે હું એ પ્લોટ વેચી નાખું કે રાખું એ મારી મરજીની વાત છે. જેમ હું તારા રૂમમાં તારી પરવાનગી વિના નથી જઈ શકતો, એમ તું પણ મારા પ્લોટ વેચવાની વાતમાં તારી મરજી નથી ચલાવી શકતો. એ પ્લોટ મેં ખરીદ્યો હતો, તે નથી ખરીદ્યો. સુરેશ કાકાનો આવો જવાબ સાંભળી સંજયનું મોઢું ઉતરી ગયું. એ એના રૂમમાં જઈને રિંકુને કહે છે કે લાગે છે પપ્પા વધારે નારાજ થઈ ગયા છે, આપણે એમના રૂમનો પંખો રિપેર કરાવી દઈએ જેથી એમની નારાજગી દૂર થઈ જાય. કંઈ પણ રીતે આપણે એમને રોડ સાઈડ પ્લોટ વેચતા રોકવા પડશે.
પપ્પાની નારાજગી જોઈને સંજય તરત એમના રૂમમાં જાય છે અને એમના રૂમનો પંખો ઉતારી રિપેર કરાવવા લઈ જાય છે. ત્યારે સુરેશ કાકા કહે છે કે રહેવા દે બેટા, હવે હું મારા રૂમનો પંખો જાતે રિપેર કરાવી લઈશ, તારે તકલીફ વેઠવાની કોઈ જરૂર નથી. તારા ભરોસે હું ઘણું બેસી રહ્યો, પણ હવે નહીં બેસી રહું. જ્યાં સુધી મારા હાથ પગ ચાલે છે ત્યાં સુધી દિમાગ પણ ચલાવતો રહીશ. મને લાગતું હતું કે મારો દીકરો નોકરી કરે છે, સાથે વહુ પણ નોકરી કરે છે, તો અમે બંને ઘરની જવાબદારીઓમાંથી મુક્ત થઈ જઈશું. પરંતુ હવે તો લાગે છે કે અમે વધારે બંધન અને નિયમોમાં જકડાઈ ગયા છે. અને હા, તને એવું લાગતું હોય કે તારા પંખો રિપેર કરાવવાથી હું પ્લોટ નહીં વેચું, તો એ તારી મૂર્ખતા છે. મેં સારી રીતે વિચારીને નિર્ણય લઈ લીધો છે અને હું જાણું છું કે મારે શું કરવું જોઈએ. થોડા દિવસમાં સુરેશ કાકા એમનો રોડ સાઈડ પ્લોટ વેચી નાખે છે. એની સારી એવી કિંમત એમને મળે છે. પ્લોટની કિંમત પૂરા 17 લાખ આવે છે, જેમાંથી 15 લાખ એ એમની પત્નીના બેંકમાં જમા કરાવી દે છે, જેનું વ્યાજ એમને દર મહિને મળશે. આગળ જતા એ જ વ્યાજની રકમથી એમના અને એમની પત્નીના નાના મોટા ખર્ચા નીકળી જાય છે. હવે એમને એમના વહુ દીકરા સામે હાથ ધરવો નથી પડતો. 1 લાખ રૂપિયાની અંદર સુરેશ કાકાએ એમની પત્ની માટે મોટું ટીવી ખરીદ્યું અને લગાવી દીધું, સાથે રૂમમાં એક એસી પણ ફીટ કરાવી દીધું. જે દિવસે સુરેશ કાકાએ એમના રૂમમાં નવું ટીવી અને એસી ફીટ કરાવ્યું એ દિવસે સંજય અને રિંકુ બંને ઓફિસમાં હતા. જ્યારે એ બંને ઓફિસથી ઘરે આવી જમીને એમના રૂમમાં સૂવા જાય છે ત્યારે ખબર પડે છે કે એસી ચાલુ નથી થઈ રહ્યું, ખરાબ થઈ ગયું છે. સંજય એસી રિપેર કરવાવાળાને ફોન કરે છે તો એ રાતે મોડું થવાને કારણે ઘરે આવવાની ના પાડી દે છે અને કહે છે કે હું આવતીકાલે સવારે આવીને જોઈ લઈશ. સંજય અને રિંકુને તો એસી વિના સૂવાની આદત જ નથી, એસી વગર તો ઊંઘી જ નહીં શકે. ઘરમાં એક કુલર હતું, એ પણ પપ્પાના રૂમમાં પડ્યું છે, જે ઘણા સમયથી ખરાબ થઈ ચૂક્યું છે. સંજયે ક્યારે એને રિપેર કરવાનું વિચાર્યું જ નહોતું અને મહિના ઉપરથી તો મમ્મી પપ્પાના રૂમનો પંખો ખરાબ થઈ ચૂક્યો છે, જેને રિપેર કરાવવા સુરેશ કાકાએ ઘણીવાર સંજયને કહ્યું હતું અને સંજય હંમેશા એ વાતને ટાળી દીધી હતી. ગરમીના કારણે સંજય અને રિંકુ બંને એમના રૂમની બહાર આવીને ઓસરીમાં બેસી જાય છે, ત્યારે મમ્મી પપ્પાના રૂમમાંથી ટીવીનો અવાજ આવે છે. ટીવીનો અવાજ સાંભળતા રિંકુ કહે છે કે આ ટીવીનો અવાજ ક્યાંથી આવી રહ્યો છે? આપણા હોલમાં તો ટીવી બંધ છે.
સંજય કહે છે કે લગભગ મમ્મી પપ્પાના રૂમમાંથી ટીવીનો અવાજ આવી રહ્યો છે. સંજય જ્યારે મમ્મી પપ્પાના રૂમમાં જોવા જાય છે ત્યારે મમ્મી ખુરશી પર બેસીને રામાયણ જોતા હોય છે અને પપ્પા પણ બેડ પર સૂતા સૂતા રામાયણ જોઈ રહ્યા હોય છે. સંજયની પાછળ રિંકુ પણ આવી જાય છે અને આ બધું જોતા ગુસ્સેથી બોલી, મેં તમને કેટલી વાર ના પાડી છે કે દિવસ રાત ટીવી ચલાવીને વીજળીનું બિલ ન વધારો, તો એ તમે એનું એ જ કરો છો. અને આટલું મોટું ટીવી ક્યારે ખરીદી લાવ્યા છો? તમારા પાસે આટલા બધા રૂપિયા ક્યાંથી આવ્યા? આ પૂછતા એને થોડી ઠંડક લાગી અને ઉપર નજર પડી તો એસી લાગેલું જોયું. એસી જોઈને તો એનું દિમાગ વધારે ગરમ થયું અને જોરથી બોલી કે હવે આ એસી ક્યાંથી લાવ્યા, ક્યારે લગાવ્યું, ક્યાંથી આવ્યા આટલા બધા રૂપિયા? રિંકુ એના સાસુના હાથમાંથી રિમોટ લઈને ટીવી બંધ કરવા જાય છે ત્યારે સુરેશ કાકા એને રોકતા કહે છે કે વહુ બેટા, ટીવી બંધ કરવાની કોશિશ પણ ન કરતી, આ ટીવી મેં મારી પત્ની માટે ખરીદ્યું છે. આ મારો રૂમ છે, મારું ઘર છે, મારું ટીવી છે અને આ રૂમમાં મારે જે કરવું હોય તે હું કરી શકું છું. પોતાના સસરાની વાત સાંભળી રિંકુના પગ ત્યાંના ત્યાં રોકાઈ ગયા. સુરેશ કાકા બોલ્યા કે એ ટીવી અને એસી મેં મારા રૂપિયાથી ખરીદ્યું છે. મેં કહ્યું હતું ને કે હું પ્લોટ વેચવાનો છું, મેં એ પ્લોટ વેચી નાખ્યો છે અને બધા રૂપિયા તારા મમ્મીના નામે કરી દીધા છે. એમાંથી થોડા રૂપિયા કાઢી હું તારા મમ્મી માટે ટીવી અને એસી ખરીદી લાવ્યો છું. બેટા સંજય, તને તો પંખો રિપેર કરાવવાનું કહી કહીને મારી જીભ ઘસાઈ ગઈ, પણ તે અમારો પંખો રિપેર ન જ કરાવ્યો, કારણ કે હવે તને અમારા ઉપર 10 રૂપિયા પણ ખર્ચવા અઘરા પડે છે. મેં તો તારા માટે લાખોની પ્રોપર્ટી રાખી મૂકી છે, તને એ લાખોની પ્રોપર્ટી નથી દેખાતી અને તારા મા બાપ ઉપર 500 રૂપિયા ખર્ચવા માટે તારું મન તૈયાર નથી. જો તું મારા ઉપર 1 રૂપિયો ખર્ચવા તૈયાર ન હોય તો હું મારી લાખોની પ્રોપર્ટી તારા માટે શા માટે છોડીને જાઉં? એ જ પ્રોપર્ટીમાંથી હું ને તારી મમ્મી અમારું ઘડપણ આરામથી ગુજારી લઈશું. નથી જોઈતા મારે તારા રૂપિયા. અને વહુ બેટા, આજ પછી મારી પત્નીને ટીવી જોતા રોકવાની કોશિશ પણ ન કરતી, કારણ કે હવેથી આ ઘરનું વીજળીનું બિલ હું આપીશ, તમારે તકલીફ ઉઠાવવાની કોઈ જરૂર નથી. અને હા, તમે તમારા રૂમનું એસી આરામથી ચલાવી શકો છો, હું તમને મનાઈ નહીં કરું. સુરેશ કાકાના શબ્દો સાંભળી વહુ દીકરો બંને સ્તબ્ધ બની ઊભા રહી ગયા. એમને એવું લાગી રહ્યું હતું કે મમ્મી પપ્પાએ એમના અપમાનનો બદલો લેતા એમના ગાલ પર એવો તમાચો માર્યો છે કે એમના પાસે બોલવા માટે બે શબ્દો નહોતા બચ્યા અને માથે પરસેવો વળી ગયો હતો. બેઉ પાછા બહાર ઓટલા પર આવીને બેસી ગયા.
કરે તો કરે શું? એમના રૂમનું એસી ખરાબ હતું તો ઓસરીથી ધાબા પર અને ધાબેથી ઓસરીમાં આંટા મારી રહ્યા હતા, પણ એમના પાસે એટલી હિંમત નહોતી કે મમ્મી પપ્પાને કહી શકે કે અમારા રૂમનું એસી ખરાબ થઈ ગયું છે, તો શું અમે અહીં તમારા રૂમમાં ઊંઘી શકીએ છીએ?